શકતા નથી, તો આપની માયા વડે ઘેરાયેલો હું પામર મૂઢ મનુષ્ય આપને કેવી રીતે ઓળખી શકું? હે ભગવાન, તમે પ્રસન્ન થાવ. મારી શક્તિ અને વૈભવને શોભે રીતે હું આપનું પૂજન કરીશ. વાણમાં મારું જે કંઈ પહેલા ધન હતું એ સર્વે મને પાછું આપો તથા શરણાગત એવા હું બંનેનું તમે રક્ષણ કરો. વાણિયાનું ભક્તિવચન સાંભળી ભગવાન પ્રસન્ન થયા અને ઈચ્છિત વરદાન આપી ત્યાંથી અંતર ધ્યાન થયા. વાણ પાસે વાણિયાએ જોયું, પોતાનું વાણ અગાઉની માફક દ્રવ્યથી ભરેલું જોયું અને પ્રસન્ન થઈને બોલ્યો કે ભગવાન સત્યનારાયણની કૃપાથી મારા મનોરથ સફળ થયા. આમ ભગવાનની કૃપાથી ઈચ્છા ફળી એટલે સ્વજનો સાથે વિધિપૂર્વક ત્યાં જ ભગવાનની પૂજા કરી અને ભગવાન સત્યદેવની કૃપાથી તે આનંદ પામ્યો, તેનો શોક દૂર થયો. પછી પોતાના વાણ તૈયાર કરી અને પોતાના નગર તરફ જવાને પ્રયાણ કર્યો. પોતાનું ગામ નજીક આવતા જ વાણિયાએ તેના જમાઈને કહ્યું કે જુઓ, અમારું રત્નાપુર શહેર દેખાય. પછી પોતાના એક દૂતને એના આગમનના ખબર આપવા માટે પોતાને ઘરે રવાના કર્યો. એ દૂતે નગરમાં જઈ વાણિયાની પત્ની સમક્ષ હાથ જોડી નમસ્કાર કરીને ખબર આપ્યા કે સાધુ વાણિયો એનો જમાઈ અને એના બાંધવો સહિત પુષ્કળ દ્રવ્ય કમાઈને આવ્યા અને તેના વાણ છે શહેરની નજીક આવી ગયા. દૂત તરફથી સમાચાર સાંભળતા જ સતી સ્ત્રી લીલાવતી અત્યંત હર્ષ પામી. એ વખતે ભગવાન સત્યનારાયણનું પૂજન કરતી હતી. ઉતાવળે ઉતાવળે પૂજનનું કાર્ય આટોપી લીધું અને પોતાની પુત્રી કલાવતીને કહ્યું કે હે પુત્રી, હું મારા પતિ અને જમાઈને મળવા જાઉં, તું પણ પૂજા પૂરી કરીને જલ્દી આવજે. માતાનું આ વચન સાંભળી કન્યા કલાવતીએ પણ વ્રત પૂરું કર્યું, પણ પ્રસાદ લેવાનું બાકી રહેવા જાય. પ્રસાદ લીધા વિના જ પોતાના પિતાને પતિને મળવા દોડી ગઈ. આ પ્રસાદનો અનાદર થયો. ભગવાન ગુસ્સે થયા અને કલાવતીના પતિને એના ધન સાથેના વાણને સમુદ્રના જળમાં અદ્રશ્ય બનાવી દીધો. પછી જ્યારે કન્યા કલાવતીએ પોતાના પતિને ન જોયો એટલે મહાશોક કરીને રડવા લાગી અને રુદન કરતા કરતા ત્યાં જ જમીન ઉપર ઢળી પડી. આવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ એટલે વાણિયો ભય પામ્યો, વિચારવા લાગ્યો, આ કેવી અજબ વાત બની? હમણાં તો જમાઈ તેના વાણ સાથે દેખાતા હતા, એકાએક કેમ અદ્રશ્ય થયા? અન્ય હોળી ચલાવનારા બીજા નાગરિક પણ આશ્ચર્યમાં પડ્યા અને ચિંતામાં પડી ગયા. પછી પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી પણ ખૂબ જ ગભરાઈ ગઈ અને અતિ દુઃખથી વિલાપ કરવા લાગી અને પોતાના પતિને કહેવા લાગી કે જરીક જ વારમાં જમાઈ છે વાણ સાથે કેવી રીતે અદ્રશ્ય થઈ ગયા? કોણ જાણે કે આ દેવની અવગણના થઈ, તેથી તેની હોળી અદ્રશ્ય થઈ, કઈ જાણી શકાતું નથી. ભગવાનનું માધ્યમ કોણ જાણવાને સમર્થ છે? એમ બોલી લીલાવતી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી. પછી લીલાવતી પોતાની પુત્રી કલાવતીને બેહાડીને ખૂબ જ રુદન કર્યું. થયેલો જાણી ખૂબ જ દુઃખી થઈ ગઈ અને કલાવતીએ વિચાર્યું કે હવે મારે જીવીને શું કરવું? અને પોતાના પતિની પાદુકા લઈ એની પાછળ સતી થવાનો તેણે નિશ્ચય કર્યો. કન્યાનું આ વર્તન જોઈ સાધુ વાણીઓ પોતે ધર્મનો જાણકાર હોય વિચારવા લાગ્યો કે નક્કી ભગવાન સત્યનારાયણ દેવ મારા કોઈ અપરાધને કારણે મારા જમાઈને તેના ધનને અદ્રશ્ય કર્યું. ભગવાનની માયાને કારણે આમ બન્યું. આથી હું મારા વૈભવને શોભે રીતે વિધિપૂર્વક ભગવાન સત્યનારાયણનું પૂજન આ ઘાટ ઉપર સંકટ દૂર થતાની સાથે જ કરીશ. આવો નિશ્ચય કરી જમીન ઉપર લાંબા થઈ ભગવાન સત્યનારાયણને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા લાગ્યો. આથી દીન દુખિયાનું પાલનહાર ભગવાન સંતુષ્ટ થયા અને ભક્તવત્સલ ભગવાને આકાશવાણી દ્વારા જણાવ્યું કે તારી પુત્રી છે મારા પ્રસાદનો ત્યાગ કરી તેના પતિને મળવા આવી, તેથી જ તેનો પતિ તેનાથી અદ્રશ્ય કરવામાં આવ્યો. જો ઘેર જઈ પ્રસાદ લઈને પાછી આવીએ, હે સાધુ વાણિયા, એનો પતિ તરત જ પ્રાપ્ત થાય એમાં કોઈ શંકા નથી. આકાશમાંથી થયેલી આકાશવાણી કન્યા કલાવતી સાંભળી. આકાશવાણી સાંભળતા તરત જ ઘેર ગઈ, પ્રસાદ લીધો અને પાછી કિનારે આવી ત્યારે પોતાના સ્વજન પતિના તેને દર્શન થયા. કલાવતીએ પોતાના પિતાને કહ્યું, હે પિતાજી, હવે.